ગામ મૈકા.
તમારું નામ?
હા, વિનોદભાઈ ધરમસિંહભાઈ બાંભણિયા. આ ખનીજ માફિયા હેરાન કરતા હતા, બરાબર. મૈકા હોલમટ રોડ ઉપર મારી વાડી છે, બરાબર. અને ત્યાં કાલ બનાવ એવો બન્યો, આમ તો 15 દિવસથી મને એ લોકો હેરાન કરે છે. સર્કલના માણસો આવે છે, બરાબર. અને આ માથાભારે ખનીજ માફિયા આવે છે, એના નામ એક ભરતભાઈ વિઠ્ઠલભાઈ ચાવડા, વિઠ્ઠલભાઈ મોતીભાઈ ચાવડા, પછી ગોબરભાઈ, પછી ગોબરભાઈ, પછી રાજવીરસિંહ ઝાલા, પછી સરપંચનો ભાઈ હનીફ આમદ મૈકા. લ્યો, આ એ એવા ધમકાવે છે કે આ તમારી વાડી જે આખી આખી લીઝમાં આવે છે, તમે ખાલી કરી જાઓ. એ મારા આગળ વીડિયા છે ઉતારેલા, આ ધમકી મારેલા. સર્કલ ભેગું રહીને અને આ MS Patel જે લીજવાળો રહ્યો એ હોત ભેગો હારે આ માથાકૂટ કરવા આવ્યા હતા ધોકા લઈને, બરાબર. અને આ ભરત મોતી, આ ભરત વિઠ્ઠલ અને વિઠ્ઠલ મોતી અને આ ગોબર, આ ત્રણ જણા આવ્યા હતા ધોકા લઈને. અને છોકરા મારા વી ગયા, એટલે હું હતો નહીં હાજર અહીંયા કણે, એટલે આ પગલું એને ભરી લીધું કે આ આપણને મારશે. બે દીકરા સિરિયસ છે અને એક દીકરો ઓફ થઈ ગયો છે મારા ભાઈનો. અમારી માંગણી એ છે કે જ્યાં સુધી એફઆર ન ફાટે અને તોમતદારને ન પકડે ત્યાં સુધી અમારે ડેડ બોડી લેવાની સંભાળવાની આવતી જ નથી. આ અમારી માંગણી છે.